મેટ્રો ચાલુ કરી આપણે જે કે વંદે ભારત હતી પછી નમો ભારત થઈ જે ટ્રેનનું નામ વાંધો નહીં મેટ્રો ટ્રેન તો પ્રથમ આપી નો ડાઉટ સારી વાત છે પણ મેટ્રો તો ઓલરેડી આમ ગાંધીનગરની ટ્રેન ચાલુ જ હતી એના બદલે તમે નવી ટ્રેન આપી એ સારું છે એનો ભાડો પોણા પાંચસો રૂપિયા ભાડો થાય છે તો ખરેખર તમે જોવા જાઓ તો સિટિંગ જ છે સ્લીપિંગ તો છે નહીં સિટિંગ છે સિટિંગ બસનો ભાડો થાય છે છસો રૂપિયા અમદાવાદનો જે ગાંધીનગરનો હવે મુન્દ્રા એલોકેલ સાઈડ કે આપણે રાહુલવાડી સાઈડ કે માધાપર સાઈડ થી આવતા આરટીઓ થી આવતા ભુજ ની વાત કરું ખાલી એ લોકો સવારે ઘરેથી સમજી કે ત્રણ વાગે ઉઠે ત્યારે પાંચ વાગે પહોંચે હવે ત્રણ વાગે ઉઠી ચાર વાગે નીકળવું પડે સવારે ચાર વાગે તમને રિક્ષા ક્યાં મળશે ને રિક્ષા મળશે તો ભાડા શું લેશે કોઈ ની કાંઈ નહીં કાંઈ નહી તો એ લોકો ઓછામાં ઓછા ત્રણસો ચારસો રૂપિયા રિક્ષા ભાડો સવારે લેવાનો જ છે હવે રિક્ષા ભાળો કરીને ભાઈ આયા સવારે પાંચ વાગે અહીંયા પહોંચ્યા હવે અહીંયા ના ભુજની રસ્તાની હાલત તો જુઓ તમે આ ટ્રેન રેલવે સ્ટેશન જતા બેટ થી તમે નીકળ્યો ખસ્તા તમારા ઓ બાજુથી આવો તમે અંજીનગર ચાર રસ્તા ત્યાં ગટરના પાણી ભરેલા છે બાર મહિનામાં દસ મહિના પાણી ભરેલો હશે છપટ ના કે આવો ત્યાં ગટરના પાણી ભરેલા છે એટલે રેલવે સ્ટેશનની હાલત કેવી છે કે રેલવે સ્ટેશન તો ઠીક છે તમે નવું બનાવો છો પણ એની આજુબાજુ પબ્લિક માટે આવા જવા માટે રસ્તો તો કરો વાહનની વ્યવસ્થા કરો તો હા ખરેખર પબ્લિક ના ટ્રેન ની વાત કરીએ નવી ટ્રેન ચાલુ થઈ હું અભિનંદન આપું નવી ટ્રેનથી પણ નવી ટ્રેન ના માટે લોકો જશે સેવા ખરેખર તમારે બસની કે સિટી બસની સુવિધા કરવી જોઈએ ભાડો ભરે એટલે આ તો હજાર રૂપિયા પહોંચી ગયો લોકો માટે તો એના કરતા ઓલો આરામથી હજાર રૂપિયા મને જાય ને સાદી બસ જાય તો પાંચસો રૂપિયા છસો રૂપિયા લાગે તો આ ટ્રેન સુવિધા માટે છે કે દેખાવા માટે કેમકે પબ્લિક સુવિધા માટે નથી દેખાતી મને રિસ્સા દેખાય પબ્લિક સુવિધા નથી કેમ કે પબ્લિક સવારમાં હેરાન થઈ તો ટાઈમ ઓકડ કરી નાખ્યું છ વાગે ટાઈમ હતું પાંચ વાગે જોઈને ટ્રેનમાં જવું હોય તો કમસે કમ એ ત્રણ વાગે ઉઠે માણસ એટલે તમારી એક તો આ અડધી રાત થઈ તમારી સવારી રિક્ષા મળે કે ન મળે વાહન મળે કે ના મળે અરે આપણે તમે ગાડીમાં આપણે જતા હોય પણ જે લોકોને ટ્રેનની ખરેખર જરૂર છે એ લોકો કેમ પહોંચશે ગામડાના માણસો છે એ કેમ પહોંચશે એક જ વાત કરી બેઠા હોય કે આ પ્રમાણે આ મને એવું દેખાય છે કે તમે જોજો ટૂંક સમયમાં જો પબ્લિક ન થઈ આ ટ્રેન બંધ કરવામાં આવશે કેમકે ખાલી લોલીપોપ દેખાડી છે જેમ અગાઉ પટેનો ખરેખર ટ્રેનોની જરૂર છે અમદાવાદની તો ક્યારે જરૂર છે તમારે સવારે થી સાત વાગ્યા હોય સાંજના ટાઈમ હોય રિટર્ન થતી હોય એ ટાઈમ સાંજનો ટાઈમ થઈ જ છે સાડા પાંચ છ વાગ્યા ટાઈમ થઈ છે પણ સવારે તમારે થોડુંક લેટ કરવું જોઈએ જેને પબ્લિકને સુવિધા થાય બાકી તમારે ટ્રેન હજી ચાલુ કર્યો મુંબઈની કરો ટ્રેન જેની હમણાં જોવા જઈએ તો હમણાં વેટિંગ તમે જોઈ લો ટ્રેન માટે તમે ત્રણ ત્રણ મહિના પહેલા આપણે વેટિંગ કરવું પડે એ છે ત્યાં કરો બરાબર છે સીન સપાટા આજે જોઉં છું કે મીડિયામાં ચાલુ છે આઠ દસ દિવસે સોશિયલ મીડિયામાં ભાજપ ભાઈ ચાલુ કર્યું છે તો નો ડાઉટ આપડા પૈસે ચાલુ કર્યું નો ડાઉટ સારી વસ્તુ છે હું ના નથી કરતો પણ એના માટે